કુતિયાણામાં પતંજલિ બ્રાન્ડ ગાયના ઘીનો નમૂનો સબસ્ટાન્ડર્ડ થતાં કાર્યવાહી થઈ છે, જેમાં રિટેલર, માર્કેટિંગ અને ઉત્પાદકતા પેઢી સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરી રૂપિયા 3.90 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોરબંદર ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કુતિયાણાની સંતોષી સેલ્સ એજન્સી ખાતેથી પતંજલિ બ્રાન્ડ ગાયના ઘીનો નમૂનો લેવામાં આવ્યો હતો, જેનું પરીક્ષણ કરવામાં આવતા પરિણામ સબસ્ટાન્ડર્ડ જાહેર થયું હતું. આથી જિલ્લા એજ્યુકેટિંગ ઓફિસર અને અધિક નિવાસી કલેક્ટર જેબી વદરની કોર્ટમાં એજ્યુકેટિંગ અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં વિક્રેતા, ઉત્પાદક અને માર્કેટર પેઢીને કુલ 3,90,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. જેમાં Food Safety and Standard Act 2006ના ધારા હેઠળ ઘીનો નમૂનો સબસ્ટાન્ડર્ડ જાહેર થતાં કુતિયાણાની ઘીની વિક્રેતા પેઢી સંતોષી સેલ્સ એજન્સીને રૂપિયા 15,000નો દંડ, ઘીની માર્કેટર પેઢીના નોમિની તેમજ પેઢીને સંયુક્ત રીતે રૂપિયા 1,50,000 અને ઉત્પાદક પેઢીના નોમિની તેમજ ઉત્પાદક પેઢી પતંજલિ ફૂડ્સ લિમિટેડને સંયુક્ત રીતે રૂપિયા 2,25,000નો દંડ કરવામાં આવ્યો છે, જેને પગલે ભેળસેળિયા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.